ગુડ ઇવનિંગ ફ્રેન્ડ્સ, હું Doctor Vipul Patel, Dirghayu Ayurved, ગાંધીધામ, કચ્છ. આજે આપણે એક પેશન્ટની વાત કરીશું કે જેમનું નામ કમળાબેન પટેલ છે, મુલુંડ, મહારાષ્ટ્રના રહેવાસી છે. એ જ્યારે આપણી જોડે આવ્યા ત્યારે એમને શ્વાસ લેવામાં તકલીફ થતી હતી. થોડું ચાલે તો શ્વાસ ચડી જાય અને અડધો કિલોમીટર ચાલવું હોય તો એ રસ્તામાં બેથી ત્રણ વખત ઊભું રહેવું પડતું. શરીરમાં દુખાવો થતો, શરીરમાં સોજા હતો, આ બધી તકલીફ હતી. એમને પંદર દિવસની ટ્રીટમેન્ટ લીધા પછી એકદમ સારું છે. એ રૂબરૂ તો આવી શક્યા નથી, પણ એમને પોતાનો ફીડબેકનો વીડિયો બનાવીને મોકલ્યો છે, એ આપણે સાંભળીએ.
મારું નામ કમળાબેન પટેલ છે. હું મુલુંડ મહારાષ્ટ્રમાં રહું છું અને પહેલાં મને શરીરમાં બહુ દુખાવો હતો, સૂજન હતી અને ચાલવામાં બહુ તકલીફ હતી, શ્વાસ ચડતો હતો. હવે મેં આદિપુર વિપુલ ડૉક્ટર પાસેથી દવા લીધી, હવે બહુ સારું થઈ ગયું. મને ચાલવામાં તકલીફ નથી અને શ્વાસે ચડતો નથી. પહેલાં શ્વાસે નથી ચડતો અને ચાલતા ચાલવામાં બહુ તકલીફ નથી પડતી અને ઘરમાં કામ કરું તો મને કામ કરવામાં તકલીફ નથી. બહુ સારું થઈ ગયું.